હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. બ્લેક સોલ્ટ એટલે કે સંચળમાં સોડિયમ સહિત phosphorus, calcium, potassium, iron, magnesium, copper, selenium, bromine અને આયોડિન જેવા તત્વો મળી રહે છે અને આ જ કારણથી તે ઘણી બીમારીઓને દૂર કરવામાં પણ મદદ કરે છે. આ સિવાય મેટાબોલિઝમ મજબૂત કરવા માટે પણ લોકો સંચળ ખાતા હોય છે. પણ શું તમને ખબર છે કે વધુ પડતું સંચળ ખાવાથી શરીરમાં ભયંકર બીમારી પણ થઈ શકે છે? જો તમે વધુ માત્રામાં સંચળ ખાઓ છો તો તેનાથી શરીરમાં સોડિયમની માત્રા વધી જાય છે, જેના લીધે શરીરમાં વોટર રિટેન્શનનો ખતરો પણ વધે છે. સાથે જ હાઈ બીપીનું કારણ પણ બની શકે છે. બ્લેક સોલ્ટમાં ફ્લોરાઇડ અને અન્ય કેમિકલ પણ હોય છે, જે બોડીના ફંક્શનને પ્રભાવિત કરે છે. તેવામાં હાઈ બીપીના દર્દીઓએ સંચળ ખાવાથી બચવું જોઈએ. તેમાં આયોડિનની માત્રા નથી હોતી, જેના લીધે વધુ પડતા સેવનથી થાઇરોઇડનો ખતરો પણ વધે છે. સંચળની જગ્યાએ આયોડિનયુક્ત મીઠું વાપરવું જોઈએ. એટલું જ નહીં, કિડની પર પણ ખતરનાક અસર થઈ શકે છે. કિડનીમાં પથરી થઈ શકે છે, જેમાં લેક્ટિસેટિવ જે હોય છે, જે પેટને સાફ કરે છે. સંચળના વધારે પડતા સેવનથી મેટાબોલિઝમ ઓવર એક્ટિવ થઈ જાય છે, જેના કારણે પાચન પર પણ અસર થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.